સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણી માટે આગામી તારીખ સાત મેના રોજ મતદાન થવા જઈ રહ્યું છે, જેને લઈ જિલ્લા ચૂંટણી વિભાગ, વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા તમામ તૈયારીઓ પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. ત્યારે જિલ્લા કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કે સી સંપટની અધ્યક્ષતામાં ચૂંટણીની તૈયારીઓ અંગે સમીક્ષા બેઠક યોજાઈ, જેમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દ્વારા લોકસભા બેઠકના મતદારો, મતદાન મથકો, યુનિક મતદાન મથકો, મતદાન સ્ટાફ, ઈવીએમની સંખ્યા સહિતના મુદ્દે માર્ગદર્શન આપી વિવિધ કામગીરીની સમીક્ષા કરી હતી. આ બેઠકમાં જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશકુમાર પંડ્યાએ પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. આ સમીક્ષા બેઠકમાં જિલ્લા કલેક્ટર કેસી સંપટ, જિલ્લા વિકાસ અધિકારી રાજેશ તન્ના, ડીએસપી ડોક્ટર ગિરીશકુમાર પંડ્યા સહિત ચૂંટણીની કામગીરી સાથે જોડાયેલ અલગ અલગ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા.
કે મતદાન સેન્ટર ખાતે એ મોબાઈલ લઈ જવા ઉપર પ્રતિબંધ છે, એટલે આપ ગ્રુપમાં જઈ અને મતદાન કરો. જો મોબાઈલ આપે રાખવો હોય તો એ બહાર રાખવો પડશે. એવી જ રીતે જે મતદાનની કાપલી જે આપને આપવામાં આવી છે એ ઓળખનો પુરાવો નથી, આ ખાસ ધ્યાને લેવું. પરંતુ ખાસ કરીને માત્ર જે મતદાર ઓળખ કાર્ડ છે એનાથી જ મતદાન કરી શકાય તો એવું નથી. અન્ય જે બાર જેટલા પુરાવાઓ છે, ખાસ કરીને જેમાં આપણે કહીએ તો વોટર કાર્ડ વોટર કાર્ડ ઉપરાંત જે છે આધાર કાર્ડ છે કે ડ્રાઇવિંગ લાઇસન્સ છે, આવા જે પુરાવાઓ છે એ લઈ જઈને પણ મતદાન કરી શકાશે.
જિલ્લા પોલીસ તંત્ર દ્વારા સોળ હજારથી વધુ લોકો સામે અટકાયતી પગલાં લેવામાં આવેલ છે. વીસ લોકોને જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા પાસાનો ઓર્ડર કરી અને એમને વિવિધ જેલોમાં મોકલવામાં આવેલ છે. ચાર ઈસમોને તડીપાર કરવામાં આવેલ છે. આ ઉપરાંત પ્રોહિબિશનની પ્રવૃત્તિ નિયંત્રણમાં રહે એ માટે જિલ્લા પોલીસ દ્વારા આ ચૂંટણીની આચારસંહિતાના સમયગાળા દરમિયાન એક કરોડ પચીસ લાખ જેટલી કિંમતનો વિદેશી દારૂ છે એ જપ્ત કરી અને બુટલેગરો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. આચારસંહિતા અમલમાં આવ્યા તારીખથી આજ દિન સુધી કોઈપણ પ્રકારનો ચૂંટણી સંબંધી હિંસાનો બનાવ બનેલ નથી અને જિલ્લાનું વાતાવરણ છે એ સમગ્ર શાંતિપૂર્ણ રહેલ છે.